મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી તારીખ ચોવીસ નવેમ્બરના રોજ જામનગરને આપશે રૂપિયા છસો બાવીસ કરોડથી વધુના ઓગણસિત્તેર વિકાસ પ્રકલ્પોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જામનગરની મુલાકાત લેશે, જ્યાં તેઓ શહેરના ધન્વંતરી ઓડિટોરિયમ ખાતેથી જામનગરવાસીઓને રૂપિયા છસો બાવીસ કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા ઓગણસિત્તેર જેટલા વિકાસ પ્રકલ્પોની ભેટ આપશે. આ કાર્યક્રમમાં રૂપિયા ચારસો સત્યાસી પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે પૂર્ણ થયેલા વિવિધ કામોનું લોકાર્પણ કરાશે, જેમાં સૌથી મહત્વનું લોકાર્પણ જામનગર મહાનગરપાલિકા હેઠળના રૂપિયા બસો છવ્વીસ કરોડથી વધુના ખર્ચે નિર્મિત થયેલા સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ સુભાષચંદ્ર બોઝ સ્ટેચ્યુથી સાત રસ્તા સર્કલ સુધી. આ ઉપરાંત પીવાના પાણીની મહત્વપૂર્ણ યોજનાઓનું પણ લોકાર્પણ થશે, જેમાં રૂપિયા એકસો એકવીસ કરોડના ખર્ચે ઊંડ એક ડેમથી પીવાના પાણીની પાઇપલાઇનનું કામ અને રૂપિયા ચાલીસ કરોડથી વધુના ખર્ચે સીવેજ પમ્પિંગ સ્ટેશન અને તથા સંલગ્ન કામોનો સમાવેશ થાય છે. શિક્ષણ ક્ષેત્રે એક મોટી સુવિધા ઉમેરાશે, જેમાં રૂપિયા ચોપન પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે Shri M P Shah medical college campus ખાતે તૈયાર થયેલા ગર્લ્સ હોસ્ટેલનું લોકાર્પણ પણ કરવામાં આવશે. અન્ય લોકાર્પણ કામોમાં રૂપિયા પંદર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ અને રૂપિયા આઠ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે ઢીચડા પાર્ટ ત્રણ અને પાર્ટ બે વિસ્તારમાં સીવર કલેક્શન પાઇપલાઇન નેટવર્કનું કામ, રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર પંદર સોળ લાલપુર રોડ પર સિવિક સેન્ટર બનાવવાનું કામ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ બાલંભડી અને ખડધોરાજી ખાતે નવી આંગણવાડીઓ તથા લલોઈ તેમજ મોટી વાવડી ખાતે નવા પંચાયત ભવનનું કામ, રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ કરોડના ખર્ચે જાખર તથા રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે સોગઠી ખાતે પંચાયત ઇરિગેશનના કામ અને વાવડી ગામે રેન બસેરાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મુખ્યમંત્રીના હસ્તે રૂપિયા એકસો ચોત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. આમાં જામનગર જિલ્લાના દોઢિયા, પસાયા, ધુડસિયા, હડમતિયા, લતીપુર, બાલંભા, છતર, ખડખંભાળિયા, મોટા ખડબા, મોડપાર, લાલપુર, શેઠવડાળા, સડોદર ખાતેના પશુ દવાખાનાના કામોનો સમાવેશ થાય છે. સુરક્ષા અને વહીવટ ક્ષેત્રે રૂપિયા વીસ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે પોલીસ અધિક્ષકની કચેરી તથા મહિલા પોલીસ સ્ટેશનનું કામનું ખાતમુહૂર્ત થશે. અન્ય ખાતમુહૂર્ત થનાર કામોમાં સરાપાદર ખાતે નવી આંગણવાડીનું કામ, સણોસરા ખાતે પાણીના ટાંકાનું તથા સ્મશાનને કમ્પાઉન્ડ વોલનું કામ, નાના ખડબા તથા રંગપર ગામે પેવર બ્લોકનું કામ, માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના વિવિધ ચોત્રીસ કામો અને રૂપિયા તેત્રીસ પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે જામનગર મહાનગરપાલિકા હેઠળના સિવિલ પ્રોજેક્ટ્સના સોળ કામોનો સમાવેશ થાય છે.